નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, અચાનક ઉછળેલા સોના તેમજ ચાંદીના ભાવમાં સ્તુતિ જોવા મળી રહી છે. એટલે કે વાત કરીએ તો સોનાના ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે સવારે વધારો જોવા મળ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો ખાસ કરીને હવે તમે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો તમારે એક તોલા સોનાનો ભાવ શું ચૂકવવો પડશે, જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના તેમજ ચાંદીના ભાવની તો મિત્રો, સવારે કડાકા બાદ અચાનક સોના અને ચાંદીના ભાવમાં સાંજ પડતા સામાન્ય તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આ બંને વસ્તુની કિંમત જે છે એ ધાતુવાળી વસ્તુ પાછી સ્તુતિ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોની અંદર સૌથી વધારે હવે સોના તેમજ ચાંદીની ખરીદી થતી જોવા મળી રહી છે, કારણ કે હવે લગ્ન પ્રસંગની શરૂઆત થઈ ગઈ છે અને તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવી લઈએ. જેની અંદર આજે વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો સોનાના ભાવની અંદર. તો આજે સૌપ્રથમ 22 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે 1 ગ્રામના ભાવ છે 7,214 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 72,140માં, જ્યારે 100 ગ્રામ 7,21,400માં. તો મિત્રો, સોનાના ભાવની અંદર તો કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળ્યો. તો આગળ વાત કરીએ તો 24 કેરેટ સોનું જે છે જેમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ 7,870માં, જ્યારે 10 ગ્રામ 78,700માં. જ્યારે તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે જીએસટી અલગથી લાગતું હોય છે. તેવી જ રીતે 100 ગ્રામ 7,87,000માં જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રૂપિયામાં મજબૂતી વચ્ચે સોના અને ચાંદીના ભાવમાં આજે મિક્સિંગ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. ઘરેલું વાયદા બજારમાં મંગળવારે સોના અને ચાંદીના ભાવમાં ઉતાર ચઢાવ જોવા મળ્યો હતો, પરંતુ સરાફા બજારમાં આજે સોનું અને ચાંદીના ભાવમાં સામાન્ય ઉછાળો જોવા મળ્યો છે. જો વાત કરીએ તો મિત્રો, સોનામાં ભારે ઉતાર ચઢાવના પગલે કિંમતી ધાતુઓમાં આજે સોરૈયા સોના તેમજ ચાંદીની જેની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ તો જેની અંદર જીએસટી સહિતની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનું જે છે એ 77,200 રૂપિયા ઉપર જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદી વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં 1,000 રૂપિયાનો કડાકો બોલીને 90,500 રૂપિયા પાસે અત્યારે ચાંદી જે છે એ ટ્રેડ કરતી જોવા મળી રહી છે.
વાત કરીએ તો મિત્રો, ગ્લોબલ માર્કેટમાં સોનું જે છે એ 2650 ડોલરની આસપાસ જોવા મળ્યું હતું અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, બોન્ડ ચિલ્ડમાં મજબૂતી જોવા મળી રહી છે અને એક અઠવાડિયાની ઊંચાઈ પર પહોંચતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે ડોલર ઇન્ડેક્સ તો નબળા છે અને 109ની નીચે આવી ગયા છે. આ બધા વચ્ચે સતત નબળો પડી રહેલો મંગળવારે જે ડોલર જે છે એ 85.67 ડોલર સુધી પહોંચતો જોવા મળ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે સોના તેમજ ચાંદી જે છે એ ક્યારે સસ્તું થશે? ઘણા બધા મિત્રો લગ્ન માટે પણ સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે અને હવે લાગી રહ્યું છે કે ચાંદીના ભાવ જે છે એ આ 2025માં 1 લાખની સપાટીએ પહોંચવાની નજીક લાગી રહ્યા છે. કારણ કે વાત કરીએ તો 1 લાખની સપાટીએ ટ્રેડ કરેલા ભાવની અંદર ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો. જેની સામે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર છેલ્લા 2 દિવસથી સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો હજુ પણ ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે કે અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. વાયદા બજારના ભાવની વાત કરીએ તો મિત્રો, વાયદા બજાર એમસીએક્સ પર આજે સવારે સોનાના ભાવની અંદર આસપાસ સોનું જે છે એ સામાન્ય ઘટાડામાં જોવા મળી રહ્યું છે અને વાત કરીએ તો 77,178 રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, છેલ્લા તો મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો બધા જ શહેરોની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, જેના દ્વારા તમને તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મળી રહેશે. વાત કરીએ સોનાની તો મિત્રો, સોનું જે છે એ હવે સતત વધારા તરફ જતું જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સરાફા બજારમાં પણ અત્યારે સોના તેમજ ચાંદીની બજાર જે છે એ હવે થઈ ગઈ છે ખેદાન મેદાન. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હવે ધીમી ગતિએ આસમાને જતો જોવા મળી રહ્યો છે અને તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો જલ્દીથી આપણા ગુજરાતના શહેરોની અંદર ધીમી ગતિએ વધારો થાય ત્યાં સુધીની અંદર તમે પણ સોના ચાંદીની ખરીદી કરી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે સોનાના દાગીના બનાવવા માંગો છો અથવા તો ચાંદીના દાગીનાની ખરીદી કરવા માંગો છો તો કેવી રીતે કરવી જોઈએ, જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવા માંગો છો તો સોનું જે છે એ હવે ખરીદી લેવું જોઈએ. અને જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે સોનું જે છે એ સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લે, પરંતુ મિત્રો, હવે સોનું જે છે એ હવે સસ્તું થવાનું નથી અને ઘણા બધા મિત્રો જે સોનું જે છે એ 60,000 થવાની રાહ જોઈ રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ 60,000 થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારેય પણ 60,000ની આજુબાજુ થવાનું નથી. અત્યારે જે ભાવ તમે જોઈ રહ્યા છો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે આ 2025ની અંદર સોનાના ભાવની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો તમે પણ સોના ચાંદીની ખરીદી અથવા તો સોનાના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો બોલવાની શક્યતા જોઈ રહી છે. તો જેની સાથે વાત કરીએ તો મિત્રો, 2024ની અંદર વાત કરીએ તો 2023થી લઈને 2024માં સોનાના ભાવમાં 15,000થી લઈને 16,000 રૂપિયા સુધીનો વધારો નોંધાયો હતો. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, તમે પણ અંદાજ લગાવી શકો છો કે 2025માં સોનાના ભાવની અંદર તેવી જ રીતે સામાન્ય વધારો નોંધાય તો પણ સોનાના ભાવ જે છે એ આસમાને જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના ચાંદીના ભાવની અંદર રોકાણ કરવા માંગો છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. જેની સાથે વાત કરીશું કે સોના ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી.